ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ. વઘઈ અને આહવામાં 1.5 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. સાપુતારા અને સુબીરમાં પણ 1.25 1.25 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદને કારણે હાલ ડાંગ જિલ્લાના 14 રસ્તા પ્રભાવિત. ગ્રામ્ય વિસ્તારના 14 રસ્તા બંધ હોવાથી 20 ગામના લોકો પરેશાન. વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સહેલાણીઓ સાપુતારા પહોંચ્યા. ચોમાસામાં પ્રકૃતિનો નજારો માણવા મોટી સંખ્યામાં પર્યટકો પહોંચ્યા. તો ડાંગ જિલ્લાના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ડાંગમાં વરસાદી માહોલની વચ્ચે પર્યટકો માટે ડાંગ, વઘઈ સહિતના, સુબીર સહિતના વિસ્તારો જે છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગુજરાતીઓ સહિત આસપાસના રાજ્યમાંથી સહેલાણીઓ ડાંગ ખાતે અત્યારે આવી રહ્યા છે. ડાંગમાં અત્યારે કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ધોધ, ઝરણાઓ, નદીઓ જીવંત થતા અત્યારે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ડાંગ બન્યું છે. ખાસ કરી શનિ રવિ હોવાને કારણે લોકો પોતાના પરિવાર સાથે હાલ ડાંગ જવાનું પસંદ કરી રહ્યા છે અને અત્યારે સારા વરસાદને કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો ડાંગ જિલ્લામાં વરસાદને લઈ અંબિકા નદીમાં પૂર. વઘઈ નજીક અંબિકા નદી પરના ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ. લોકોને ધોધ અને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ કરાઈ. ડાંગ જિલ્લાના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં વરસાદને લઈ અંબિકા નદીમાં પૂર. વઘઈ નજીક અંબિકા નદી પરના ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ. લોકોને ધોધ અને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ.